ભરૂચ અને અંકલેશ્વરના માર્ગો ચોમાસામાં બિસ્માર બન્યા છે, જેના કારણે વાહન ચાલકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ત્યારે કોંગ્રેસના નેતા અને મરહુમ સાંસદ અહેમદ પટેલના પુત્રી મુમતાજ પટેલે એક સોશિયલ media માં વીડિયો શેર કર્યો છે, જેમાં તેઓ જાતે કાર ડ્રાઈવ કરી રહ્યા છે અને અંકલેશ્વરના બિસ્માર માર્ગો દર્શાવી ભાજપને આડે હાથ લઈ રહ્યા છે, સાથે જ ગુજરાત મોડલને લઈને પ્રશ્ન કરી રહ્યા છે. ત્યારે મુમતાજ પટેલે વિડીયોમાં જણાવ્યું હતું કે આવો, ભરૂચ જિલ્લાના રસ્તાઓની હાલતનો અનુભવ કરો. ભાજપની નગરપાલિકા, ભાજપના ધારાસભ્ય, ભાજપના સાંસદ, ભાજપના મુખ્યમંત્રી અને ભાજપની સરકાર, ભાજપના વડાપ્રધાન, આ છે ગુજરાત મોડેલ. પાંચ કિલોમીટરનો રસ્તો પસાર કરવા અમે એક કલાકથી આ રસ્તા પર છે, ત્યારે આ હાલત વરસાદના કારણે નથી, પણ છેલ્લા ઘણા વર્ષથી આ પરિસ્થિતિ છે હોવાનું મુમતાઝ પટેલે જણાવ્યું હતું. ત્યારે અંકલેશ્વરના માર્ગો બિસ્માર બનતા વાહન ચાલકો અત્યંત મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ત્યારે મુમતાઝ પટેલે વીડિયો શેર કરતા રાજકારણમાં પણ ગરમાવો આવી ગયો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.